પાપ રહિતતા, રાઇટિયસનેસ. ઈસુએ કોઈ પાપ કરેલું?
ના.
ચોક્કસ? કોઈ પાપ નહીં?
કોઈ પાપ નહીં.
ઈસુ નિષ્પાપ?
નિષ્પાપ.
ઓકે, પણ વચનમાં એવું કંઈ કહેવામાં આવ્યું છે કે ઈસુને પાપરૂપ બનાયા. બે કરી પાંચ એકવીસ.
ખ્રિસ્ત પોતે નિષ્પાપ હતા.
ખ્રિસ્ત પોતે કેવા હતા?
નિષ્પાપ.
નિષ્પાપ હતા.
તેમ છતાં આપણી ખાતર
તેમ છતાં આપણી ખાતર
ઈશ્વરે તેમને પાપરૂપ બનાવ્યા.
ઈશ્વરે તેમને, ઈસુને પાપ રૂપ બનાવ્યા. અંગ્રેજી N K J V, New King James Version. For he made him who knew no sin, જેને પાપની ખબર જ નહોતી, to be sin, who knew no sin to be sin, એટલે કે પાપ જ બનાવી દીધા ઈસુને. આપણું ગુજરાતીનું ભાષાંતર કહે છે પાપ રૂપ.
બનાવ.
અહીંયા સરસ કહે છે, who knew no sin to be sin for us, what we might become the righteousness of God in Jesus. ઈસુએ કે જેણે કોઈ પાપ નહોતું કર્યું, એને પ્રભુએ ક્રૂસ ઉપર લટકાવીને મારા ને તમારા પાપો એમના શરીરમાં મૂકીને એમને પાપરૂપ બનાવી દીધા. અંગ્રેજી બાઇબલ કહે છે એમને પાપ બનાવી દીધા. ઓકે, હવે ઈસુએ તો કોઈ પાપ કર્યું નહોતું. કોઈ વસ્તુને અલગ રીતે આજે આપણે જોઈએ તો એ મેમરીમાં હંમેશા એક લોક રહેશે આપણને. માનવજાત હંમેશા પાપ, ઈસુ નિષ્પાપ. હવે વચન શું કહે છે કે ઈસુ નિષ્પાપ, પણ ઈશ્વરે તેમને શું કર્યું? પાપરૂપ બનાવી દીધા. એટલે કે આ ઈસુ જે કદી પાપ નથી જોયું, પ- કદી પાપ કર્યું નથી, એ ઈસુને ઈશ્વર પિતાએ પાપ રૂપ બનાવી દીધા.
અને હું અને તમે આખી માનવજાત પાપથી ભરેલી, ક્ષણે ક્ષણે ઈર્ષા, નિંદા, કડવાહટ, સઘળા પાપો, એ પાપથી ભરેલી માનવજાત, એને ઈશ્વર પિતાએ શું કર્યું? ઈસુને પાપરૂપ બનાયા અને એ જે નિષ્પાપ રાઇટિયસનેસ, ધાર્મિકતા, એ આપણને માનવ જાતને આપી દીધી, ઓઢાડી દીધી. આપણને the robe of righteousness, પાપ રહિતતાનો ઝભ્ભો આપણને પહેરાવી દીધો છે. પ્રભુએ ઈસુને પાપરૂપ બનાવી દીધા અને મને ને તમને કે જે નકરા પાપથી ભરેલા હતા એમને રાઇટિયસનેસનો ઝભ્ભો પહેરાવી દીધો છે. અહીંયા સુધી ક્લિયર થયું? આગળ લઈ જાઉં છું. Thank you so much, thank you so much. એક વખતે કબ્રસ્તાન આગળથી ઈસુ પસાર થાય છે અને પેલા એક માણસને અબદૂત વળગેલો હોય છે. એ દૂરથી ઈસુને ઓળખી જાય છે. ત્યાંથી કેટલા બધા માણસો પસાર થતા હશે, પણ એમાંથી ઈસુને તરત ઓળખી જાય છે અને કહે છે કે તું મને સમય પહેલા હેરાન કરવા, પરેશાન કરવા આવ્યો છે. શૈતાન તમને પ્રભુએ જે રોબ ઓફ રાઇટિયસનેસ, પાપ રહિતતાનો જબ્બો જે પહેરાયો છે એ શૈતાન જોઈ શકે છે, પણ તમે જોઈ શકો છો કે તમને આ પાપ રહિતતાનો જબ્બો પ્રભુએ પહેરાયો છે? આપણે કેટલી વાર ગિલ્ટમાં જીવીએ છીએ, આ પાપ થયું, પેલું પાપ થયું. પ્રભુએ તમને ને મને એ પાપ રહિત બનાવી દીધા છે. ઈસુ તો કહે છે એકબીજાને માફ કરો, એકબીજાને માફ કરો. હવે આપણે આપણા અકાઉન્ટમાં માફી પ્રભુએ ડિપોઝિટ કરી છે, આપણને પ્રભુએ માફી આપી દીધી છે. નિલેશભાઈ એમના બાબાને બજારમાં કોઈ વસ્તુ લેવા મોકલે તો પૈસા આપ્યા વગર મોકલશે? પહેલા પૈસા આપશે કે જા બેટા આ વસ્તુ લેતો આય. પૈસા વગર નિલેશભાઈને ખબર છે કે વસ્તુ ના મળે, એટલે પપ્પા શું કરશે? એમના દીકરાને દીકરાને પહેલા પૈસા આપશે ને પછી કહેશે કે જા તું લેવા જા. જો આપણો ઈસુ આપણને એમ કહે છે કે માફી આપો, માફી આપો, તો આપણો પ્રભુ આપણા અકાઉન્ટમાં એ માફી ઓલરેડી મૂકેલી છે, આપણને માફ કરેલા છે, આપણા સ્પિરિટમાં એ માફી છે. હવે પ્રભુ કહે છે કે તમે એકબીજાને માફ કરો.